નમસ્કાર દોસ્તો, સામાન્ય રીતે તમે કોઈને રોડ ઉપર સાઈડ ન આપો તો શું સજા થાય? કોઈ સાથે ઝઘડો થાય અથવા તો પોલીસ કોઈને સાઈડ ન આપવાને લઈને આપને ઠપકો આપે, પરંતુ એક વ્યક્તિ સાથે એવું થયું છે કે તેને 2 મહિના સુધી જેલની અંદર કેદ કરી દેવામાં આવી. એટલું જ નહીં, એને લાઈફ ટાઈમ જેલમાં રાખવાની ગણતરી હતી, પરંતુ આ સમગ્ર મામલો જ્યારે કોર્ટમાં પહોંચ્યો ત્યારે ખૂબ મોટા ચોંકાવનારા ખુલાસા થયા છે. ખુદ જજ છે તેના પગ નીચેથી પણ જમીન સરકી ગઈ છે. શું આખો મામલો છે, ક્યાંનો છે અને પોલીસે એવું તો શું કર્યું હતું કે જજ છે તેના હોશ ઉડી ગયા? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. હાલમાં જ એક પંજાબના કપૂરથલા જિલ્લો છે, કપૂરથલા જિલ્લાનો એક વિચિત્ર કેસ સામે આવ્યો છે. ના તો પહેલો આવો કેસ ક્યારેય ભૂતકાળમાં સાંભળવા મળ્યો હતો, ન તો જોવા મળ્યો હતો. એક યુવાન છે જે રોડ ઉપર જતો હોય છે પોતાની કાર લઈને. આ સમયે પોલીસની પણ કાર તેની પાછળ આવતી હોય છે. રસ્તો છે તે થોડો સાંકડો હોય છે, જેના કારણે પાછળથી પોલીસ છે તે હોર્ન મારતી હોય છે. આ પોલીસની કારની અંદર એક એસઆઈ હોય છે, મતલબ કે સબ ઇન્સ્પેક્ટર હોય છે, રાજદીપસિંહ. આ પોલીસ ઇન્સ્પેક્ટર તેને ડિપ્પર મારતા હોય છે, તેને હોર્ન મારતા હોય છે, પરંતુ થોડી વાર સુધી સાઈડ નથી મળતી, જેના કારણે વારંવાર હોર્ન મારવામાં આવે છે, ડિપ્પર મારવામાં આવે. આખરે આ યુવાન છે, એવું કહેવાય છે કે પોતાની કાર છે, પોતાની ગાડી છે, પોતાનું વાહન છે, તેને સાઈડમાં ખેતરની અંદર ઉતારવાની ફરજ પડે છે અને આ સબ ઇન્સ્પેક્ટરને તે જગ્યા આપી દે છે. પરંતુ સબ ઇન્સ્પેક્ટર છે તે ઓવરટેક કર્યા બાદ તે કારને રોકાવે છે અને નીચે ઉતરી જાય છે અને ત્યારબાદ આ યુવાન છે તેને પકડી લેવામાં આવે છે. આ યુવાનને પકડ્યા બાદ પોલીસ સ્ટેશનની અંદર લઈ જવામાં આવે છે, તેને ત્યાં 2 દિવસ રાખવામાં આવે છે, પરંતુ તેના પરિવારને આ જાણ નથી કરવામાં આવતી કે આ યુવાનને 2 દિવસ સુધી ક્યાં લઈ જવામાં આવ્યો છે. પરિવારને કશું જ ખબર નથી હોતી. 2 દિવસ બાદ આ યુવાન ઉપર એફઆઈઆર નોંધવામાં આવે છે. જેલની અંદર જ્યારે 2 દિવસ રાખવામાં આવે છે ત્યારબાદ તેના ઉપર 2 દિવસ બાદ એફઆઈઆર નોંધવામાં આવે છે, મતલબ કે 2 દિવસ સુધી તેને ગેરકાનૂની રીતે જેલની અંદર રાખવામાં આવે છે. તેની સાથે શું કરવામાં આવ્યું હોય આપ સમજી શકો છો. 2 દિવસ બાદ આ યુવાન ઉપર જે કલમો લગાવવામાં આવે છે તે ખૂબ ચોંકાવનારી હોય છે અને આ કલમોને લઈને પણ ખળભળાટ મચ્યો હોય છે. આ યુવાન ઉપર ડ્રગ્સનો કેસ લગાડવામાં આવે છે, મતલબ કે તે ડ્રગ્સ લઈને જતો હોય છે અને તેને પકડી લેવામાં આવે છે. આવું કોર્ટની અંદર આ યુવાનને હાજર કરવામાં આવે છે, જો જજ પણ આ યુવાનને કસ્ટડીમાં મોકલી દે છે. બીજી તરફ આ યુવાન પાસેથી 500થી પણ વધારે નાની નાની ગોળીઓ મળી હોય છે તેવો આરોપ તેના ઉપર નાખવામાં આવે છે. 2 મહિના સુધી આ યુવાનને જેલમાં 75 દિવસ સુધી રાખવામાં આવે છે. ડ્રગ્સનો કેસ હોય છે તો લાંબા વર્ષો સુધી આ યુવાનને જેલમાં રહેવાનું હોય છે. સાઈડ ન આપવાને લઈને આ સબ ઇન્સ્પેક્ટરે તેમના ઉપર આ ફરિયાદ કરી હતી અને આવી નાની એવી બાબતમાં સબ ઇન્સ્પેક્ટર સાહેબનું ઈગો હર્ટ થયું અને તેને જેલની અંદર તો ધકેલી દેવામાં આવ્યો, પરંતુ આખું જિંદગી તેને જેલમાં રાખવાની ગણતરી હતી. બીજી તરફ કોર્ટે આ યુવાનને કસ્ટડીમાં મોકલ્યો અને જે પણ કંઈ ડ્રગ્સ મળી આવ્યું હતું, ગોળી મળી આવી હતી, એના સેમ્પલ છે તેને એફએસએલમાં મોકલવામાં આવે છે. 2 મહિના આમને આમ વીતી જાય છે, યુવાનના છૂટવાના કોઈ ચાન્સ નથી જો મળતા, પરંતુ એફએસએલ નો રિપોર્ટ છે તે સીધો જ કોર્ટની અંદર આવે છે અને આ રિપોર્ટ વાંચ્યા બાદ જજના હોશ ઉડી જાય છે. જી હા દોસ્તો, આ જે ડ્રગ્સ બતાવવામાં આવ્યું હતું, પોલીસનું કહેવું હતું કે યુવાન પાસેથી 500 ડ્રગ્સની ગોળી મળી, એ પેરાસિટામોલ હતી, જે આપણને તાવમાં સામાન્ય દવા લઈએ છીએ એ હોવાનું એફએસએલ રિપોર્ટમાં ખુલાસો થયો છે. અને આ ખુલાસો થયા બાદ આ સબ ઇન્સ્પેક્ટરને કોર્ટ છે તે ત્યારબાદ કટહરામાં બોલાવે છે, તેને લતાડ લગાવે છે. એટલું જ નહીં, કોર્ટ તેને કહે છે કે 2 લાખ રૂપિયા વળતર છે તે આ યુવાનને આપવાનું છે. આપે એક નિર્દોષને 2 મહિના સુધી, 75 દિવસ સુધી જેલમાં નાખી દીધો. તેના ઉપર આરોપ લગાવ્યો હતો કે ડ્રગ્સની હેરાફેરી કરે છે. 2 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવે છે. એમાંથી 1 લાખ રૂપિયા છે તે આ એસઆઈ સબ ઇન્સ્પેક્ટરને ચૂકવવાનું કોર્ટ છે તે કહે છે. જેને લઈને માત્ર પોલીસ સ્ટેશન જ નહીં પરંતુ પંજાબભરમાં ખળભળાટ મચી ચૂક્યો છે કે માત્ર એક સબ ઇન્સ્પેક્ટરને રાત્રિના સમયે અથવા તો દિવસે વાહનની સાઈડ ન આપવાને લઈને આ યુવાનને જિંદગીભર માટે આ પોલીસ ઇન્સ્પેક્ટર છે તે ફસાવવા માંગતા હતા. જો કે સદનસીબે એફએસએલ રિપોર્ટ બાદ કોર્ટે આ ઇન્સ્પેક્ટર સામે લાલ આંખ કરી છે અને તેને દંડ ભરવાનું, મતલબ કે આ યુવાનને સહાય કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. દોસ્તો, આપને પણ આવા ઘણા અનુભવો થતા હશે, કડવા અથવા સારા. સામાન્ય રીતે પોલીસ અનેક કેસોને ડિટેક્ટ કરતી હોય છે, પરંતુ ઘણી વખત વર્દીનો રોફ એટલો હોય છે કે તે આવી નાની નાની બાબતોમાં આ પોલીસ ઇન્સ્પેક્ટરના ઈગો હર્ટ થતા હોય છે અને હર્ટ થવાના કારણે આવા નિર્દોષ લોકોને આ રીતે કોઠડીમાં પૂરી દેવામાં આવતા હોય છે. જોકે આ કિસ્સો બહાર આવ્યા બાદ દેશભરમાં ખળભળાટ મચી ચૂક્યો છે, પરંતુ આપને પણ ક્યારેક આવા કડવા અનુભવ થયા હોય તો આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો અને આવા જ નવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની નવી કહાની સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.